છે કોઈ આ વખત દીપક બારિયા સિવાય કોઈ ની દિવાળી મનાવી શકે? પેલા છે ઉડાડી નાખું.
સુતળી બોમ્બ ફોડવાના છે, ભયંકર. લોબ લેતી
પડ્યો કે પડ્યો ડોન પડ્યો.
હું આપણે પ્લાસ્ટિક ની બંદૂક લઈને આવી ગયેલી, લોબ લેતી પડી તા છોલાઈ મરી,
દસ રૂપિયા બંદૂક લઈને કઈ જતો લો?
છોલાઈ મરી.
એ તો પગ લપસી ગયેલો મારો.
આવડે છે?
અમે તને પૂછ્યું?
આ વખત દિવાળી દીપક આર બારિયા જ મનાવશે, બીજું કોઈ નહીં મનાવે.
ના ના, અમે તો ગરબા રમવાના. હા,
ગરબા રમો મને હું કહો?
તું તો કોઈ મોટો દાદા છે.
દાદા તો ખરા જ ના. ઉડાડ નાખે એક એક ને. હમણાં હમસ્તીઓ નહીં, દિવાળી છે, પવરી જા.
એ સીધું રહેજે, વેણે ખાડામાં નાખી દે, વેણે ખાડામાં નાખી આવી.
હે હું કે વધારે બોલે છે, મારા ભાઈ બોલાવે ને ડુસા ડુસા કરી નાખશે.
બોલાય લે તારે.
બોલા બોલા બોલા
બોલે બોલા તારા ભાઈ બોલો બોલો.
બોલા
કેનો હારો મોટી મોટી આલે, મોટી મોટી આલે કેરનો, મોટી મોટી આલે કેરનો.
મોટી મોટી ફેંકે હોલ. હાલો
તો બોલો જા. અરે ઉભો કરો એને, ઉભો કરો, ઉભો કરો, લી જા જા જા, તારા ભાઈ બોલાય લા, જા બોલાય લા, જા નીકળ,
જા.
બોલો
બોલાય લા, જા. તારા બંદૂક નીકળ.
આ તારું રમકડું પકડ.
બોલો, એટલે દાદાગીરી કરે. માર ભાઈ આવજો, હુતડી બોમ્બ કાઢી ઉડાડશે.
તોડ નાખે સામે નીકળ.
એટલે એકલો એટલે દાદાગીરી કરે. હા, પાટીને માર નાખ હમણાં.
શું છે?
પેલા માર્યો ભાઈ, પેલા બે ચાર જણા હતા હતા એ.
કોને? એટલે કોને માર્યો?
એટલે હું છે ને તો છે ને ડૂસ ડૂસ કરીને ટોટા ફોડતેલો તો મને માર્યો. મને કે તારું કામ નહીં લાગે એમ કે.
કોણ એમ કે?
પેલા ચાર પાંચ જણા હતા તે મને માર્યો, લાતે લાતે મારે.
એટલે તને માર્યો?
મેં હું છે ને એમ એમ કરીને ફોડતેલો,
પણ તું ઘુવડ જેવી તો જીલી હું ને. હું કોમ કરી કરીને થાકી દઉં, પાછળ કપડા પણ બધા ધોઈ નાખે.
પણ હું મારી રીતે ફોડતેલો. ત્રીજે દાડે હું પૂછે ને એમ કરી મારા પગ લપી ગયો, પડ્યો.
પણ તું છે ને ડાયો ઘણો. એ લે, એ એ લોકોનો છોરાને માથે નહીં લાગવાનું, ઘણા મારશે.
ફોટ ફોટ
આમ બે ધોળા મૂળા જેવી કરી નાખશે ને હાથે હાથે મને મારશે.
એ વ્યાયામ નહીં, મને મારી મારીને પાટ્યો. પછી મેં આવતો ને તો મેં કીધું મારા ભાઈ બોલાવી આવું છું એમ.
હું
તો કે બોલાવી લાવ, તાર ભાઈ કોઈ મોટી નોટ છે એમ કે.
પછી હા હા નોટો જ ખરી ને. કોણ કે?
હા, એક મન કે તું દાદા છે. મેં કીધું, હા દાદા તો ખરો ને.
દાદા જ ખરા જ ને. કોણ કે તને? બરોબર મન છે ને પેલો પેક માર લે બધો.
હા માલે માલે યાર.
હવે મને પીધેલું ઉતરી જુ તલી.
પાછો મન કે દાદાગીરી કરે રહ્યો.
તું મારે પણ આવી લુખી દાદાગીરી કરે કોને મારી જોડે લોન લેવા?
ના, હું નહીં મારું. પાછા કે છાતી વાળા એમ કે
તો છાતી વાળા તો ખરા જ ને અમે.
યાર. અને પાછી મેં કીધું મારા ભાઈ બોલાવીને આવું છું એમ કીધું, મને વહેણ પડ્યા. પછી મેં કીધું પાછો મને કે તાર ભાઈ મોટી ટોપ છે એમ કે.
હા, તો ટોપ ને મોટી મિસાઈલ છું.
મેં મિસાઇલ ને મેં તો એમ કીધું ટોપ ની એકી ફોર્ટી સેવન છે.
ના ના ના, એ નાનું પડે બરાબર.
ઓ નહીં પડે.
પીઝેલા એમ કહેતો નહીં હો.
ના, મારા ભાઈ કોઈ પીધેલો હે.
હા, એમ એમ
હે કેવી આલી?
અરે
અલે
આવા
મારે આલી વાત સાંભળો.
વિજય જેકી, અલે મારતો જ માર દીધો, પણ એનો ભાઈ દારૂડિયો બહુ ખરાબ છે.
હા યાર, એનો ભાઈ પેલો
કયો લ્યા?
યુપી યુપી દારૂડિયો
યુપી લોડ કોણ લેશે આટલામાંથી?
હમણાં પીને આવી જાવ ત્યાર.
જેકી જેકી લોડ લેશે.
જેકી એટલે બરાબર બરાબર
મેં તો માર્યું નથી,
બસ એ જ લેશે ભાઈ. મેં એને જ માર્યો
મેં બી નથી માર્યો.
મેં અડ્યો જ નથી.
આપણે બરાબર બરાબર.
પહેલે તો. કોને માર્યો?
પેલા મંદિર માં પ્રસાદ મળે એમ બધા તો લાઈન સર આમ લાગી ગયેલા ને પ્રસાદ મળતી હોય એમ.
તમે સ્ટાર્ટ કર્યો, તમને નહીં મારે એમ કરીને ભાઈ.
પેલું જોશે, એ જોશે.
લો લાવી લા એ બસ એ હાલ દે, તું હાલ દે ને ભાઈ, હાલ દે.
હવે લોન લીલું છું હમણાં.
હા લઈ લો.
લીલો. હા
હા હાલો, બીજી છે કે બીજી છે?
તમે નાચ્યો નહીં હો,
હા, બીજી
હા બસ ઉભા ઉભા, એક પીવા દે. અરે અરે
એક પીવા દે ભાઈ, ઉભા રે.
પીવા તો પડશે. આ તો એ નહીં કે હું નહીં.
હાલો હાલો, બસ બસ બસ.
બોલી જલજીરા છે, જલજીરા
શાબાશ જેકી ભાઈ, શાબાશ. લોડ લેવાનો ચાલો.
મસ્ત લાગીશ. બરોબર છે, ફૂલ લોડ લેવાનો બરોબર.
હાલો હાલો હાલો, બની જવાનો છે. લે આયો. આ એક મેં બની ગયો. લે
પોટલી થઈ ગઈ.
એ બીજલી ગાળ બોલ્યો તું?
ના, મેં મેં કશું નથી બોલ્યો,
અરે જેકીભાઈ, જેકીભાઈ નથી બોલ્યો, કઈ નથી બોલ્યો,
એ સુબલા ગાળ બોલ્યો તું?
કઈ નથી બોલ્યો,
કઈ નથી બોલ્યો,
ગાળ બોલતીઓ નહીં.
નિકો બોલ્યું જ નથી ભાઈ.
નહીં બોલીએ.
હવે આવા દે. એ બીજલી પીધું ના છે?
ના હા પીધું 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 પીધું
પીધું
હા લાગે છે કે જેકી પીધું લાગે છે.
પીધું. એ અલ્યા મારે
આવશે ને હવે આવા દે.
હવે આવશે.
હા દે.
ઉભા રહો, ઉભા રહો, લોડ લેવાનો છે તમારે યાર.
અરે સીધા તો તમારે બી પીવા પડશે.
ઉભા રે. અરે ઉભા રહો વિજયભાઈ, જેકીભાઈ,
હા
હા
અમે દંડા લઈને આવીએ, તમે અહીં જ ઉભા રહો.
હા, તમે દંડા લેતા આવજો.
લોડ લેવાનો છે ને?
હા
હા લોડ લેવાનો, તમે દંડા લેતા આવજો.
હા ખતરનાક બરોબર.
અરે ભાઈ તું હા જલ્દી જલ્દી
જાડા જાડા.
તમે હિંમત નહીં હારતા હો.
ના, જલ્દી જલ્દી.
હા
બરોબર, આપણે કમ્પ્લેટ નહીં, પેલી પોટલી આજે ફૂલ નથી જેલી છે અને ઉઈ ઉઈ કરે છે, કિલકાર્યો મારે.
ભમથી જિલ્લા.
હા, અને હું તો ઝઘડામાં પડતો જ નથી.
સાચી વાત છે.
તું પડે ઝઘડામાં?
ના, હું તો નહીં પડું, તમે નહીં પડો, હું લેવા પડું?
તો હાર, તો ચાલો આપણે જતા રહીએ.
ચાલો આપણે નાહી જઈએ, આપણે શું લેવા દેવા?
હા
અરે અરે
માર લો હો ભાઈ સાહેબ, તું ભોગે નો આવે હુટના બોમ્બ ફોન નાખ્યો હો ને તું.
એ હોમર હું એમ ભોગી નાખું તું હેડ જોઈ. હા હેડ. આ દીપક
ઓલે માર ભાઈ તું પડે તું મારે કે કંપેલે ઉઠ.
ઘણો મારે હમણાં હેડ તો હાલે.
હા હા, મારવાનો પણ ઉઠ.
હા ઉભો રે, હું ઉઠું છું. ઉભો રે હમણાં પાર વ્યક્તિ કોણ લોન લીધેલો કોણ તારી અંગાત?
કપડ તું પેલું જેકી ના, પેલો વિજય ના, પેલું શુભલો ના, પેલું શું કેવાય ડિમ્પલ ડિમ્પલ બધું
ઉભો રે, મને કશુંક લઈ લેવા દે.
એ ના એમાં.
હા પતિજી, બીજી મારવા પડશે મારે, એકે નહીં કોમ લાગે.
આ પતિજી
લોન લેવાનો કદાચ માર પડે તો
પણ પેલો હેન્ડ તો ખરો ભાઈ. હું તું બી ભાઈ હમણાં જ પીધેલું તે બીજી નથી પીવે તું એમ.
પી લેવા દે એમ. તને નહીં ખબર પડે, પીવે ને પીવે.
હા
હમ
શું થાય પીવે?
પીવે દસ જણા સામે આવી જાય ને, અગર કોઈ પણ આવી જાય ને તો લોન લેવાની તાકાત રે. એમને ખબર નહીં મેં હે કુના ભાઈ હાથ લગાડ્યો.
તો ચાલ.
હું યુપી હમણાં, હું યુપી કોણ હું હા, એમને છોડું નહીં.
યુપી માર ભાઈ. છોડો. હા, મન કતરા બોમ્બ બોમ્બ આ હુતની બોમ્બ ફોડી બૂમ બૂમ ઉડાડ નાખ
આખું ગાડો હાડો બધું એમ તો એના દેખાય ને.
હા, એલા એલા બે બ- બટુક દેખાય ને જ. માર માર.
તું હજી ગોગર એટલે એમ એમને લાગે કે અહીંયા પાડ દેશે એમ.
હા, હું
ચલો હેડ તું હેડ લોન લઉં છું હું તું હું પાછળ જ છું, તું હેડ હેડ આગળ.
હા હા, લોન લેજે, ફૂલ લોન લેજે. હા ચાલ. હવે તા ઉડાડ નાખીશ.
તો હમણાં દેખી તું લોન લે મારી જોડે લેવા છે.
એ એ ભાઈ યુપી ભાઈ, મેં મારી જ નથી. એને પૂછી જો, પૂછી જો.
બોલો એના હાથ હું
હા, માર લે
ના, નથી મારી.
અમને હાથ લગાડો,
માર લે.
ના ના, મેં મારી જ નથી.
માર ભાઈ હાથ લગાડો તો હારા સમજાવું.
ના ભાઈ, ભાઈ મારી મારી કોઈ જ ભૂલ
ભાઈ
હા,
નથી ભાઈ.
ભાઈ, એ એલો.
પગે પાડ.
હા,
ખબર તું નહીં બોલીશ, હું લોલું છું, પગે પાડ.
લો.
હા બસ બસ, હા લે લે પગે પાડ.
મને નહીં પડે, મને દે.
અરે હું તો સામાન લેવા જતો યાર.
હા હા, જા બસ.
અને આ લે તેલી લોડ. હા
હું નીકળું છું ભાઈ.
હા
હા લોડ લે તેલી.
લો લો.
હા, ઘણી લોન લેતેલી મારી જોડે.
ખબર ખબર મને પી લેવા દે,
પી અને બેણી પાર્ટી માર નાખ, તેર મારી આત્માને શાંતિ મળશે. પતાઈ નાખ.
બોલા મારલા માર ભાઈ.
મારો ને.
હા, એને મેલ કોણ ફોન નાખે મેલ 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 બે ત્રણ મેલ દે, વધારે નહીં.
મેલો મેલો.
હા એ એ પીધેલી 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 આ મેલ કુદીન મેલ.
અરે એક કુદીન મેલો દે.
એ બસ બસ, બધા પાછો મારી જાય. એ કુના મારતેલો તું?
ભાઈ તું બી માર.
ના, હું માથે મારી જાય, હું મારા હાથ મારે માર નાખું.
ઉભરે ઉભરે ઉભરે, ઉલટી આવવાની છે મને, ઉલટી આવવાની.
હા વખર વખર
ઓય ઓય, મેલ હજુ મેલ.
બોલ, પણ માલો હું લેવા? એ માર ભાઈ માલો,
હા, હે મન માર લો.
ઉભરે લો લો ઉભરે
માર ભાઈ નું માલો બોલ.
પાટ પાટ વેણી પાહું તું.
ખબર વાત વાત ખબર હું ન્યાય આલે પાછો. હા બોલ,
હા હા હા,
લોડ હોની હાલ તુલા પૂછે ને.
શું થયેલું?
આ માર બંદૂક કે હું એમ એમ કરતો એમ એમ તે મન કઈ કહેતો તારું બોમ્બ ની કોમ લાગે એમ કે.
અરે બોમ્બ ની વાત કરે, હું જ મોડા બુડ હાથ ફટાકડા પડે, મોડા બોમ્બ ફોડે.
હા, એમ કરીને હા એમ કરે એમ પેલો વાહો મોટો હે એમ કરીને ફોડે.
તાર ભાઈ કીધે કીધે બહુ મોડા ફોડે એમ કીધે. હા હા બોલ.
ફોડ ફોડ હેન ફોડ, હું ફોડો.
હા ઓય ફોડું બોલ. હા મારી વાતે ના કે લાગો.
એમ નથી રાજો ફૂસ એમ કરાવશે.
હા વન કીધા મેળે.
હોતળી બોમ્બ વાળા મેલી ફોડે.
હા હું ફોડું બોલ, હું ફોડું.
ફોડ ફોડ ફોડ,
હા ચાલ ફોડી બતાવ હે.
લાવ હેન.
હા હા મને સમજાવું.
હા હા હા,
બોમ્બ આજુ ફોડવાનો બોમ્બ ફોડું.
ફોડ, હું ફોડી
હવે જ માર ભાઈ માર ભાઈ માર ભાઈ ફોડશે.
હમણાં બોમ્બ લેતો. હા
લઈને આવજા.
હા હોલ લઈને આવું હમણાં જોડી તું.
દીપક નો ભાઈ છું, બોમ્બ ફોડું.
ભાઈ હું તો આવી જા બોમ્બ લઈને બતાવી દે. એ તું હમણાં માર ભાઈ હમણાં જો બોમ્બ ફોડશે જો.
લાવ.
ભાઈ ભાઈ અહીંયા
પેલું ગબડી ગયું તારું ભાગે ગબડી ગયું.
હા એમ કીધું બોલો નહીં. હા મારી જોડે લોન લઈ લે.
બોલો ને
હા
ભાઈ, લે મેલ જીપર ઉભરે મને એસએમએસ દે બધા.
હળગાવ ભાઈ.
પવરી જવાના લ્યા.
હું કશું નહીં થાય, ખાલી દોત એટલા જશે લ્યા.
કશું થાય નહીં, હે
કશું નહીં થાય, કશું નહીં થાય,
આ પાછું મોઢાનો સવાલ છે, આગળ દિવાળી આવે ને.
કશું નહીં થાય લ્યા. છોડ ને તું.
હા દેખી તું એમ જાણતી નહીં તો
પવરી જા આમથી નવ
જો જો માર ભાઈ ફોડે જો.
જો હલવાઈ જાવ નવરી આમથી હલવાઈ જા. એટલે હલવાઈ જા.
ભાઈ અહીંયા આવતો રે.
બે દીપક.
આ આ તો તું કાળો થઈ ગયો ને કે આ તો ધમાડો લાગ્યો.
હા બાકી મર્દ કે કભી દર્દ નહીં હોતા.
કા નહીં થાય, મારા ભાઈને દર્દ નહીં થાય. હા તું કરી બતાવ, મારા ભાઈએ તો કરી બતાવ્યું.
લા કરી બતાવો.
હા એનો વારો.
હા ઉભરે.
અરે હું ફોડું લાવ
હા તું બોમ્બ ફોડ, ઉભરે. લે ભાઈ ફોડ, લે દિવાળી.
હા લે ઓમ
હા હું આ બાજુ જતો રહું.
મોડું ફાડ તારું.
મોડો ને હાથ હાથમાં ફોડી.
ભાઈ આ બાજુ છે.
હા તું રે હું ફોડું છું.
ભાઈ જરીક નાવડો ઊંચું રાખ.
હા
ભાઈ ભાઈ તું કેટલી વાર કરે યાર?
અરે એમ કે
ફોન ને લે
એ બોમ્બ થાકી ગયો ઉભો રહી રહી.
અબારા
ફોડ. અલ્યા ભાઈ ફોડ ને.
રે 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 ભાઈ તું હલાવે છે
હું નથી હલતો, બોમ્બ હાલે છે.
અલ્યા અલ્યા
દીપક, તું હલાવે નથી એમ.
હું કોણ લાવું છું?
હાર વાંચો ને વાંચો ને પાકું પાર આમ ભાળ્યા વગર બી ફોન નાખ્યો. હું ખતરનાક મોણા.
હા એલો બહુ ચાલી કિલો છે, એ જોણ જોણ એમ કરે.
હા રે ત્યાં બાદ એનું મોડું ફાડ નાખું.
હું નથી હલતો, બોમ્બ હાલે છે બોમ્બ.
હાર લે લે. હા રે
ભાઈ હેડ પવરી પવરી હાથ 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 ગયો એવું લાગે છે.
હાથ ગયો. દેખી
મારા ભાઈ જોડે ટક્કર ના લેવાની.
શું થયું?
શું થયું?
થયું તું અમને કીધું પવરી છે પા પા હા તેમ કે હાથ મેં તેમ કે પા નવરા થઈ ગયો નવરા ભાઈ હાથ વગર હવે એક હાથે
ઈ પોરી ઈ લે તે લે તે મંજીરા વગર મંજીરા કામ સમજો ના હું ને
અને અને હજુ તું કામ સમજે માર ભાઈ દીપક હદી ફોડે તું કે
ફોડ.
ફોડો ના, માર ભાઈ ફોડ લીધું એટલે મેં ઘણા ફોડ લીધા.
ફોડે માર ભાઈ દીપક ફોડે. લાવ બોમ લાવ.
ના હું નહીં ફોડ્યો, હું નહીં ફોડ્યો, માર ભાઈ ફોડ્યો.
અરે ફોડ ફોડ માર ભાઈ પણ ફોડશે હમણાં.
ઓ ભાઈ મારો ઓ ભાઈ ભાઈ.
ફોડ ફોડશે.